તો મિત્રો, માર બબ્બુ ને આઠમો મહિનો ચાલે છે તો એ કોમ કર કર કરે છે. હવે તો એ બધા સમજાવો કે આટલું બધું કોમ ના કરાય, આમ પ્રેગ્નેન્ટ છે,
દાંતડો ચા મેલ્યો દાંતડો.
દાંતડું ચો મેલ્યો, આટલું કોમ કરે કર કરે છે અને આઠમા મહિને આટલું કોમ હોય જ મિત્રો? તમે જ કહો, આટલું કોમ હોય આઠમા મહિને?
એટલે દાંતડો ગોતી આલો ને.
દાંતડું ગોતી આલો, અસાર લેવા જવાનું કહે છે તો. એટલે તમે કોમેન્ટ કરો, હાલ આરામ કરાય કે આ હુક લકડીને શું કરાવરાય? આરામ તો ગત્તું કરતી નથી, ભૂંડ દેવી છે ભૂંડ. શું જોઈએ?
દાંતડો ત્યાં તો ગોતી આલો ને મોડું થાય છે.
તાર નથી જોઈતું દાંતડું?
જોઈએ છે.
રપ નથી કરતી એક મિનિટ નહીં. તો કોમેન્ટ કરજો કે છોકરો હશે કે છોકરી. ગાઈઝ, સૌથી વધારે કોમેન્ટ કરજો કે છોકરો આવશે કે છોકરી આવશે, તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને અમારા વ્લોગ જોવાનું ના ભૂલતા. વીડી વિજાના રેખાના વિડીયા થોડા ઓછા આવે છે, કેમ કહું એ પ્રેગ્નન્ટ છે ને એટલા માટે. આ દાંતડું આવ્યું તો એ રપ નથી કરતી. તમે કોમેન્ટ કરી અને કહો કે ના લાવવાનું, કોમ ના કરવાનું આટલું બધું, એમ તમે કોમેન્ટમાં જણાવો તો એટલે એ કોમ ના કરે. હવે આઠમો આઠમો પૂરો થવાય, નવમો બેવાય, હવે કોમ કરાય મિત્રો? ના કરાય. તો તમે આ જેવું વધારે કોમેન્ટ આવશે ને તો તારે બંધ કરી દેવાનું કોમ કરવાનું, કોમ કરવાનું બંધ કરી દેવાનું.
હમ
નક્કી ફાઇનલ?
આયલા નહીં કરો.
આજથી કોમ નહીં કરો એટલું પાક્કો?
પણ તાર તો મોડું જ ના પણ
ના તો પેલો કે કે પાક્કો કે કે બધેથી સૌથી વધારે કોમેન્ટ આવશે ને તો કે હું કોમ નહીં કરું, ખાલી ખાટલામાં આરામ કર્યો.
નહીં નહીં કરો. આરામ કર્યો.
પ્રોમિસ પાક્કો કે કસમથી?
પાક કસમ નાખો.
કસમ નાખો તો હું ના છોડું ને, કસમ ના ખાય તો
પણ આલો ને મોડું થાય છે, બધું ખાવા બનાવવાનું.
ના. હા, ખાવા હવે તો ખાવા બનાવવાનું. તમે વાપરે, તમે એના મોઢે તો વાપરે કે ના વાપરે? હવે હોજે ખાવા બનાવવાનું. તો હા મિત્રો, ને કોમ કરવા દઉં અને હું હવે એટલું કોમ એને કરાવતો, થોડું થોડું કોમ કરે છે પણ એ તો માપે કરશે. તો છોકરો છે છોકરી, ગાઈસ કોમેન્ટમાં જણાવજો કે શું આવશે તમારા બધાના આશીર્વાદથી. તો ચાલો, આ વ્લોગ એટલો મોટો નથી બનાવતો, એમ આપને જ બનાવું છું, ઘણો લોબો નથી કરવો. તો હવે રેખાડી જાય છે સાર લેવા. અને બબુ તું પાછ રીલ બનાવવાની ખબર છે, ફટાફટ આવવાનું.
હા, એટલે તો કહું છું, ચાની કહેતી હતી કે દાંતો હાલો.
હાર હોય, બાય.
બાય.
દોસ્તો, કેમ છો બધા? મજામાં હશો? હું પણ મજામાં છું. અમે હાલમાં રીલ બનાવતા હતા તો રીલ બનાવી લીધી. આ જુઓ, કેમ છો? ચીકી ટાવર, કેમ છો?
કેમ છો?
હેલો કે.
રામ
તો હવે જીરું નેદવા જવાનું છે.
હેડો ધીરુ નેદવા.
હાલમાં તો પોસ મમ્મી
છો એ બધા મજામાં છો ને? હું પણ મજામાં છું. અને વિજય
હું પણ મજામાં છું. અને ધીરુ નેદી નેદી તો હાવ હાવ આવી ગયા. હવે તો આમ કેવું થાય ખબર કે ધીરુ ના વાય તો સારો હતો.
અને વરિયાળી
વરિયાળી તો એનાથી ઘણું ઊભો છે, મોય આવડો આવડો ડુંગળીયું છે. તમે એક દાડો ખાલી મારા વિડીયોમાં જોજો બ્લોગમાં.
અને એરંડા
એરંડા તો હવે કોણ ને દે? હવે કુવાળા શું ખબર કે એંડા ને દો, એમ એંડા ને દે બધા. તમે કોમેન્ટમાં જણાવજો મને કે એંડા ને દે.
ના ના ના.
પેલા જ ને દે, હવે કોઈ ને દે? કોઈ ના ને દે. બીજી કે ને દે કોઈ ના. તો તો તમે બ્લોગમાં કોક બોલો બોલો. અમારે ધીરું આવે છે કે અને આ બાજુ મારે કાચી રહે છે અને હમણાં રગનાથ કાકો રહે છે, એટલે અહીંયા તો તમે બિલકુલ જોતા જ નહીં ગતિ. અને કમળા કાચી રે. ભાઈ લા.